હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર અને આજે આપણે જોવાના છીએ ધોરણ અગિયાર એસપીસીસી વિભાગ ઈમાં સેમ નંબર વનના પ્રકરણ નંબર ચારનું સોલ્યુશન. મિત્રો, આપણે આજે આપણી YouTube channel S S Gujarat education પર આપણે આજે જોઈશું. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જોજો અને તમને વિડીયો ગમ્યો તો વિડીયો લાઇક કરવાનું ભૂલતા નહીં, ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આપણા આખા ગાલા એસાઇનમેન્ટ સોલ્યુશન માત્ર ને માત્ર આપણી યુટ્યુબ ચેનલ પર થાય છે. તમને એ પણ જાણકારી આપી દઉં, જો તમે આ આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે મિત્રો, એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર પચાસ રૂપિયા છે. તમે એ કોલ કરીને મેળવી શકો છો, કે જેમાં બધા વિષયનો સમાવેશ આપણે કરવામાં આવેલ છે. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોજો. શરૂ કરીએ આપણું આજનું સોલ્યુશન ધોરણ અગિયાર spcc ગાલા અસાઇનમેન્ટમાં વિભાગ ઈમાં સેમ નંબર વનના ચેપ્ટર નંબર ફોરનું સોલ્યુશન આજે આપણે આપણી YouTube channel S S Gujarat education પર મિત્રો જોવાના છે. મિત્રો, મારું નામ સોનાર શુભમ છે. તો મિત્રો, જોઈએ, શરૂ કરીએ આપણું આજનું સોલ્યુશન. એમાં પહેલો પ્રશ્ન છે અને એ પ્રથમ પ્રશ્ન જોતા પહેલાં તમને જણાવી દઉં, જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે મિત્રો, એના પર કોલ કરીને મિત્રો તમે મેળવી શકો છો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર મિત્રો પચાસ રૂપિયા છે. તમે એ કોલ કરીને મેળવી શકો છો. ઓકે, એમાં આપણે પહેલો પ્રશ્ન જોઈએ, ચલો શરૂ કરીએ. વાણિજ્યિક પત્રમાં બીજા વતી સહીના અધિકારોનો ઉદ્દેશ જણાવો. વાણિજ્ય પત્રમાં બીજાના વતી સહીના અધિકારનો ઉપદેશ જણાવો. તો કે વાણિજ્યિક પત્રમાં નિયમિતપણે સમાતા સાત ભાગોની સહી હસ્તાક્ષર ભાગ છે અને સામાન્ય રીતે પત્રકમાં પત્ર લખનાર કે જે તે વિભાગોનો વડા પોતાના અક્ષર હસ્તાક્ષર એટલે કે સહી કરે છે, પરંતુ ક્યારેક માલિક અથવા જુદા જુદા વિભાગના વડાઓ તેમના અધિકારોને પત્ર વ્યવહાર માટે તેમના વતી સહી કરવા સત્તા આપે છે, જેને બીજા વતી સહી કરવાનો અધિકાર કહેવાય છે. જે અંગે ટૂંકમાં સમજૂતી મેળવીએ તો બીજા વતી સહી કરવાનો અધિકાર એટલે મુખ્યત્યા મુખ્યત્યારમાં પાવર ઓફ એટો એટોર્ની દ્વારા સહી કરવાનો મળેલ અધિકાર. ઓકે, તો અધિકાર છે મિત્રો, તમે આ રીતે જોઈ શકો છો. આ પ્રકારની સહી નીચે પ્રમાણે કરવામાં આવે છે. યોર્સ ફેથફુલી, આપનો વિશ્વાસુ, P P Mehta and company. Okay, P P Mehta and company વતી P K Doshi, sorry P K Doshi, Doshi એનું નામ છે, મેનેજર વેચાણ અથવા મેનેજર સેલર્સ. આધુનિક સમયમાં પી આર એટલે કે પ્રો અને બદલે ફોરનો શબ્દ ઉપયોગ થાય છે. ઓકે, અને બીજાના વતી સહીનો અધિકારનો ઉપદેશ, બીજાના વતી સહી કરવાનો તો કેવી રીતે કરવામાં આવે છે તો આ જોઈએ તો કે કેટલીક વખત વિશાળ ધંધો ધરાવતી પેઢીના માલિકને અથવા ભાગીદારને પત્ર વ્યવહાર વાંચવાનો કર વાંચવાનો કરવાનો અને તે સહી કરવાનો સમય હોતો નથી ને આવી પેઢીને કાયદાક્ષ કર્મચારીઓને અગત્યના પત્ર વ્યવહારમાં સહી કરવાનો કાયદેસરનો અધિકાર આપે છે, કાયદેસરનો એ અધિકાર આપે છે મિત્રો.
સંસ્થા કે પેઢીમાં સંસ્થા કે પેઢીમાં ઊંચો હોદ્દો એટલે કે દરજ્જો ધરાવતી વ્યક્તિ જ્યાં કોઈ પણ નિયમિત સમય માટે સંસ્થા કે પેઢીમાં ગેરહાજર રહેવાના હોય ત્યારે આ પ્રકારનો અધિકાર તેમના જવાબદાર અધિકારોને આપે છે. આ પ્રકારનો અધિકાર આપવાથી સંસ્થા કે પેઢીના પત્ર વ્યવહારનું કાર્ય સફળતાપૂર્વક પાર પાડી શકે છે અને આ પ્રકારનો અધિકાર આપવાથી પેઢીનો માલિક, પેઢીના ભાગીદારો કે સંસ્થા ઊંચો હોદ્દો ધરાવતી વ્યક્તિ સંસ્થાના અગત્યના અને મૂળભૂત કાર્યો પર વ્યવસ્થિત ધ્યાન આપી શકે છે. ત્યારબાદ મિત્રો આપણો બીજા નંબરનો પ્રશ્ન જોઈએ કે જાણી વાણિજ્યિક વાણિજ્યિક થોડું પ્રિન્ટિંગ મિસ્ટેક, વાણિજ્યિક પત્રમાં ધ્યાનાકર્ષક રેખાનો અર્થ શું છે અને તેનું સ્થાન અને ઉદાહરણ સહિત સમજાવો. ઓકે, વાણિજ્યિક પત્ર વ્યવહારમાં ધ્યાનાકર્ષક રેખાનો અર્થ શું છે અને તેનું સ્થાન અને ઉદાહરણ સહિત સમજાવો. તો કે વાણિજ્યિક પત્રમાં નિયમિતપણે સમાવતા સાત ભાગોમાં ઉપર કેટલાક પ્રસંગોપાત ભાગ પણ છે અને જેમનો જરૂરિયાત મુજબ ઉપયોગ કરવાનો હોય છે. ધ્યાનાકર્ષક રેખા એક જ એક જ વાણિજ્યિક પત્રનો પ્રસંગોપાત ભાગ છે અને જેની ટૂંકમાં સમજૂતી નીચે મુજબ મેળવી શકાય છે મિત્રો. તો કે ધ્યાનાકર્ષક રેખાનો અર્થ પત્ર મેળવનાર પક્ષે જે વ્યક્તિનું ધ્યાન પત્ર તરફ ખેંચવવું હોય તો તેના માટે તે લીટી અથવા વાક્ય લખવામાં આવે છે તેને ધ્યાનાકર્ષક રેખા કહે છે. પત્રમાં જ્યારે જે તે સંસ્થા પેઢીની અમુક ચોક્કસ વ્યક્તિ વ્યક્તિને મળે અને તે વ્યક્તિ તેના પ્રત્યે ધ્યાન આપે અને યોગ્ય કરે અને તેવી અપેક્ષા રાખે ત્યારે ધ્યાનાકર્ષક રેખામાં જે તે વ્યક્તિનું નામ દર્શાવવામાં આવે છે. ધ્યાનાકર્ષક રેખાનું સ્થાન સામાન્ય રીતે ધ્યાનાકર્ષક રેખાનું સ્થાન આંતરિક સરનામા અને સંબોધનની વચ્ચે રહે છે. જેમ કે આપણે અહીંયા જોઈ શકીએ છીએ, દાખલા તરીકે મેનેજર, વિકાસ ટ્રેડિંગ કંપની, અમદાવાદ, શ્રીપા શ્રી શ્રીપાલ દવેના ધ્યાનાર્થમાંથી શ્રીમાન. ઓકે, અંગ્રેજીમાં આ રીતે લખાશે. ઓકે, તમે જોઈ શકો છો. ત્યારબાદ જોઈએ, એક બાબત ખાસ નોંધવી જોઈએ કે આંતરિક સરનામા સાથે વ્યક્તિના નામનો પ્રયોગ થવો થયો હોય તો ધ્યાનાકર્ષક રેખાની જરૂર હોતી નથી. આધુનિક પત્ર વ્યવહારમાં ધ્યાનાકર્ષક રેખા પરબીડિયાના ઉપરના મથાળે પણ લખાય છે અને આના કારણે પરબીડિયું પણ સીધું જે તે વ્યક્તિ અથવા વિભાગને વેચવા પહોંચી જાય છે. ઓકે, ત્રીજા નંબરનું છે વાણિજ્યિક પત્રની તારીખ લખાવવાની પદ્ધતિઓના ઉદાહરણ સહિત સમજાવો. તો કે વાણિજ્યિક પત્રના કાયમી માળખાનો બીજો અગત્યનો ભાગ એ પત્રની તારીખ છે. શું છે મિત્રો? પત્રની તારીખ છે. અને વાણિજ્યિક પત્રની તારીખ લખવાની બે પદ્ધતિઓ પ્રચલિત છે. એક અમેરિકન પદ્ધતિ, બીજું બ્રિટિશ પદ્ધતિ. એક અમેરિકન પદ્ધતિ શું છે કે આ પદ્ધતિમાં લખાતી તારીખના આંકડા અંગ્રેજીમાં છે લખવામાં આવે છે. ઓકે ઓકે અને આ પદ્ધતિમાં પત્રની તારીખ લખતા પહેલાં મહિનાના નામનો ઉલ્લેખ થાય છે અને ત્યારબાદ તારીખ, અલ્પવિરામ અને છેલ્લે વર્ષનો ઉલ્લેખ થાય છે.
છાસઠ ડી એપ્રિલ એટલે કે છ બે હજાર અઢાર અને એપ્રિલ છ બે હજાર અઢાર. ઓકે, આવી રીતે લખાય છે. બીજા નંબરનું છે બ્રિટિશ પદ્ધતિ. આ પદ્ધતિમાં લખાતી તારીખના આંકડા અંગ્રેજીમાં એટલે કે ઓર્ડિનલ નંબર્સમાં લખવામાં આવે છે. આ પદ્ધતિમાં પત્રની તારીખ લખતા પહેલાં જે તે દિવસોની તારીખ ઉલ્લેખ કરવામાં આવે છે. ત્યાર ત્યારબાદ મહિનાનો અલ્પવિરામ અને છેલ્લે વર્ષનો ઉલ્લેખ થાય છે. બંને પદ્ધતિમાં નોંધાયેલ બાબતમાં બંને પદ્ધતિમાં જે તે મહિનાનું નામ આખું લખાય છે અને દાખલા તરીકે જાન્યુઆરી, ફેબ્રુઆરી વગેરે એવો સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવે છે. બંને પદ્ધતિમાં મહિનાનું નામ ટૂંકા અક્ષરીમાં ટૂંકા ટૂંકાક્ષરીમાં નામ લખવામાં આવતું નથી. દાખલા તરીકે જાન્યુઆરી માટે જાન અને તેમજ ઓગસ્ટ માટે એ યુ જી. અને બંને પદ્ધતિમાં જે તે વર્ષની માહિતી સંપૂર્ણ ચાર આંકડા દર્શાવે છે કે બે હજાર સત્તર, બે હજાર અઢાર આ મુજબ. બંને પદ્ધતિમાં જે તે વર્ષમાં ટૂંક ટૂંકાણમાં લખવામાં આવતું નથી. દાખલા તરીકે બે હજાર સત્તરમાં સત્તર તેમજ બે હજાર અઢારમાં અઢાર. ચોથા નંબરનો પ્રશ્ન મિત્રો આપણે જોઈએ તો કે વાણિજ્યિક પત્રમાં સમાવતા પ્રસંગોપાત ભાગની નમૂના સાથેની ટ્રીમમાં સમજૂતી આપો. તો કે વાણિજ્યિક પત્રમાં સમાવતા પ્રસંગોપાત ભાગમાં નામ, વાણિજ્યિક પત્રમાં સમાવતા પ્રસંગોપાત ભાગના નામોની યાદી આકૃતિ સહિત નીચે પ્રમાણે રજૂ કરી શકાય છે. કે આવી રીતે તમારે આકૃતિ દોરી શકો છો મિત્રો. પ્રસંગોપાત ભાગ અંગત અથવા અન્ય નોંધ પહેલું છે, બીજું છે ધ્યાનાકર્ષક રેખા, ત્રીજું છે વિષય સૂચક રેખા, ચોથું છે બિડાણ, પાંચમું છે કાર્બન કોપીની નોંધ, છઠ્ઠું છે ઓળખ રેખા અને સાતમું છે ટપાલ રવાનગી અંગેની સૂચના, આઠમું છે તાજા કલમ. ઓકે, આ ઉપયુક્ત ભાગોની સમજૂતી કે પ્રસંગોપાત ભાગનું નામ અંગત અથવા અન્ય નોંધ. તો કે અંગત કે અન્ય નોંધનો ઉપયોગ કરી પત્ર લખનાર વ્યક્તિ પત્રનું મહત્વ સૂચવે છે. અને બીજું ધ્યાનાકર્ષક રેખા, તો કે પત્ર કે પરબીડિયાનું જ્યારે કોઈ પણ ચોક્કસ વ્યક્તિ કે વિભાગને સીધું જ પહોંચાડે હોવાનું હોય ત્યારે ધ્યાનાકર્ષક રેખાનો ઉપયોગ કરવામાં આવે છે. આજે મિત્રો અહીંયા લખેલું છે મિત્રો, થોડી ભૂલ થઈ ગયેલ છે. આપણે ક્યાંક જૂનેથી ગ્રાઇડો લીધી હતી તો તેમાં બીજા સાહેબથી મેં મેળવી છે, મારા વિદ્યાર્થીઓથી, એટલા માટે આ લખેલું છે મિત્રો, કોઈ વાંધો નહીં. વિષય સૂચક રેખા, વિષય સૂચક રેખા પત્રનો હેતુ અને પ્રયોજનનું સૂચન કરે છે. બિડાણ, પરબીડિયામાં મુખ્ય પત્રમાં ઉપરાંત કેટલાક વધારાના કાગળો છે અને તેની માહિતી બિડાણ દ્વારા મળે છે. કાર્બન કોપીની નોંધ, પત્રની નકલો જે તે વ્યક્તિને વિભાગોને મોકલી હોય મોકલવાની હોય અને તેનો ઉલ્લેખ આ ભાગમાં કરવામાં આવે છે.
છઠ્ઠું, ઓળખ રેખા. પત્ર લખાવનાર અને પત્ર લખનારની માહિતી ઓળખ રેખા દ્વારા મળે છે. ઓકે, સાતમું, ટપાલ રવાનગી અંગેની સૂચના. જે તે ટપાલને કઈ રીતે મોકલવામાં આવી રહી છે તેને આધારભૂત વિગતો આ ભાગમાં મળે છે. ઓકે, આઠમું છે તાજા કલમ. પત્ર લખ્યા બાદ જો પત્રમાં વધારાની માહિતી સમાવિષ્ટ કરવાની થાય તો તાજા કલમનો ઉપયોગ કરી એ વધારાની માહિતી આપવામાં આવે છે. ઓકે, ટપાલ રવાનગી અંગેની સૂચનાઓ. ઓકે મિત્રો, આ જોતા પહેલાં કહી દઉં, જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર પચાસ રૂપિયા છે. તમે એ કોલ કરીને મેળવી શકો છો. અને ચેનલ પર મિત્રો નવા આવે તો ચેનલને ફટાફટ મિત્રો સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઇક કરી દો, ફટાફટ ચેનલ સબસ્ક્રાઇબ. ઓકે, તમારા માટે આટલી મહેનત ચાલી છે, જોઈ લો, આટલા સવા સાત વાગ્યા સુધી આપણે વિડીયો બનાવી રહ્યા છીએ. ટપાલ રવાનગીની અંગેની સૂચના, તો કે વાણિજ્યિક પત્રમાં નિયમિતપણે સમાતા સાત ભાગોને ઉપરાંત કેટલાક પ્રસંગોપાત ભાગ પણ છે, જેની જરૂરિયાત મુજબ ઉપયોગ કરવાનો હોય છે. ટપાલ રવાનગી અંગેની સૂચના એ એ એક વિશિષ્ટ વાણિજ્યિક પત્રનો પ્રસંગોપાત ભાગ છે અને જેની ટૂંકમાં સમજૂતી નીચે મુજબ મેળવી શકાય છે. તો કે ટપાલ રવાનગી અંગેની સૂચના પત્રના મહત્ત્વના વિગતો અનુસાર પત્રની સાદી ટપાલ, રજિસ્ટર ટપાલ, રજિસ્ટર એડી ટપાલ, સ્પીડ પોસ્ટ કે કુરિયર દ્વારા મોકલવી એ અધિકાર નક્કી કરવાની ખાનગી કારકુનને તે અંગે જરૂરી સૂચના આપે છે. જરૂરી સૂચના મુજબ રવાનગી કારકુન પત્રને રવાના કરવાનું કાર્ય કરે છે અને કાર્ય ટપાલ રવાનગી નોંધપત્રમાં સૌથી ઉપર અથવા નીચેના ભાગમાં નીચેના ભાગમાં કરવામાં આવતો આવે છે. અને દાખલા તરીકે રજિસ્ટર ટપાલ દ્વારા, કુરિયર દ્વારા, એટલે બાય પોસ્ટ, બાય કુરિયર વગેરે. ઓકે, આ રીતે તે જે તે ટપાલને કઈ રીતે મોકલવામાં આવશે, જે તે ટપાલને કઈ રીતે મોકલવામાં આવશે તેની આધારભૂત વિગત ટપાલની ખાનગી ટપાલની રવાનગી અંગેની સૂચનાઓ મળે છે. ટપાલની રવાનગી અંગેની સૂચના મિત્રો મળે છે. ઓકે, ત્યારબાદ આપણો પ્રશ્ન છે છઠ્ઠા નંબરનો પ્રશ્ન છે. અને મિત્રો ચેનલને ફટાફટ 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 મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરો, કેમ કે તમારા માટે જ આટલું સોલ્યુશન થઈ રહ્યું છે, નહીં તો આખી યુટ્યુબમાં કોઈ આટલું સોલ્યુશન કરતું નથી. તમને ખબર છે એટલે તમે આ વિડીયો જોવો છો મિત્રો. વાણિજ્યિક પત્રમાં કાયમી ભાગના નામ જણાવો. તો કે વાણિજ્યિક પત્રમાં કાયમી ભાગોના નામ. વાણિજ્યિક પત્રમાં કાયમી ભાગોના નામોની યાદી આકૃતિ મુજબ નીચે પ્રમાણે રજૂ કરી શકાય છે. ઓકે, તો કે પહેલું જ છે, સોરી આ બીજું ચાલુ થઈ ગયું. પત્રની તારીખ. પત્રની તારીખ અને પત્રના આધારભૂત ગણવા મદદરૂપ થાય છે. પત્રની તારીખ પત્રની તારીખ પત્રને આધારભૂત ગણવામાં મદદરૂપ થાય છે. આંતરિક સરનામું. આંતરિક સરનામું પત્ર મેળવનારનું નામ અને તેનું સરનામું જણાવેલ છે. ચોથું છે સંબોધન. સંબોધન દ્વારા પત્ર લખનાર અને મેળવનાર સંબંધીને નિકટતાનો પરિચય મળે છે. પાંચમો છે પત્રનો મુખ્ય ભાગ. પત્રનો મુખ્ય ભાગ પત્રનો હાર્દ છે અને શુભેચ્છા દર્શક સમાપન અને શુભેચ્છા દર્શક સમાપન દ્વારા વેપારી સંબોધન પુષ્ટિ થાય છે. સાતમું, સહી હસ્તાક્ષર. અહીં પત્રને પ્રામાણિક, અધિકૃત બનાવે છે અને ઉપરના ભાગોમાંથી એક પણ ભાગમાં બકાત રહે છે તો પત્રમાં સ્વરૂપ દ્રષ્ટિને ખામી ભર્યો ગણાય છે. ઓકે, આથી આપણો વીડિયો પૂરો થાય છે. વીડિયો ગમે તો વીડિયો લાઇક કરો, ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત મિત્રો માત્ર માત્ર પચાસ રૂપિયા છે. તમે એ કોલ કરીને મેળવી શકો છો. જરૂરથી કોલ કરીને મેળવો. ઓકે, તો મિત્રો મળીએ આના બીજા પાર્ટમાં.